પોરબંદરની ઓમકારેશ્વર સમિતિ દ્વારા ગૌમાતાને અગિયારસ નિમિત્તે પાંત્રીસ મણ લાડવા ખવડાવવાનું આયોજન કરાયું હતું, જેમાં મિત્ર મંડળના સભ્યોએ જાતે લાડવા બનાવી વિવિધ ગૌશાળાની ગૌમાતાને ખવડાવ્યા હતા. આજે અગિયારસ નિમિત્તે લોકો દ્વારા પુણ્યનું ભાથું બાંધવા વિવિધ ધાર્મિક અને સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા, ત્યારે પોરબંદરની ઓમકારેશ્વર સમિતિ દ્વારા પણ ગૌમાતાને લાડુ ખવડાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું, જેમાં સંસ્થાના સભ્યોએ જાતે લાડુ બનાવ્યા હતા અને શહેર અને ગ્રામ્ય વિસ્તારની વિવિધ ગૌશાળામાં ગૌમાતાને આ લાડુ ખવડાવ્યા હતા.
રામ રામ, મારું નામ બાબુભાઈ ચુડાસમા છે અને અમે આજે ગાયુંનો પ્રોગ્રામ રાખ્યો છે. આજ અગિયારસ છે, તો આજે આ નિમિત્તે પાંત્રીસ મણના લાડવા બનાવેલા હતા. તો લાડવા બનાવવા માટે અમારું પોરબંદરનું ગ્રુપ ઓમકારેશ્વર સમિતિ, પરબતભાઈ કુચડિયા, ગીગાભાઈ ગોઢાણીયા, જયેશભાઈ આચાર્ય અને અમે ચુડાસમા કે મારા ભાઈ ભગવાનજીભાઈ દામજીભાઈ ચુડાસમા, દિવ્યેશ ભગવાનજી ચુડાસમા, હાર્દિક નાનજી ચુડાસમા, બાબુભાઈ દામજી ચુડાસમા અને ભગીરથ ચુડાસમા, તો અમે બધા એ થઈ અને અમને સહયોગ આપેલ છે કે તમે આપણે લાડવા માટે. અને અમે એટલી ગૌચારામાં આપ્યા, એક બાપુની ગૌચારા છે મિલપરામાં, એક પોરાઈમાં ગૌચારા છે, બખરલા ગૌચારા છે, પછી વંશરાજ ગૌચારા છે અને સોમનાથ ગૌચારા છે, ઇન્દ્રેશ્વર ગૌચારા છે અને પછી એસટીના રોડ ઉપર જેટલી ગાયું ગામમાં છે બધાને અમે બધાને અમે આપેલ છે. આ બધું લાડવાનું વિતરણ કરેલ છે. તો બધા ભાઈઓને મારી વિનંતી છે કે અગિયારસને દિવસે જેટલું થાય એટલું પુણ્ય કરજો. બધા હિન્દુઓ માટે મારી અપીલ છે. બસ એટલું જ. જય સિયારામ.
ઉલ્લેખનીય છે કે સંસ્થા દ્વારા અવારનવાર વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે ગૌમાતા માટે યોજાયેલા આ સેવા કાર્યને શહેરીજનોએ પણ બિરદાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.